નમસ્કાર, મારું નામ ઈશા ચૌહાણ છે અને હું એ કહેવા માંગુ છું કે જે મોદી સરકાર છે, જે છોકરીઓ પાછળ એટલી જે બધી યોજનાઓ ચલાવે છે, તો ખૂબ સારી યોજના છે અને કેટલીક છોકરીઓ એ યોજનાનો લાભ પણ લઈ રહ્યા છે અને કેટલી જે નોલેજવાળી છે છોકરીઓ એમને લાભ મળે છે અને કેટલીને નથી બી મળતું. તો મોદી સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે છોકરીઓ માટે, તો તમે લોકો બી એ વસ્તુનો લાભ લો અને હું બી આ મોદી સરકારની યોજનાનું છોકરીઓ માટે જે ચલાવે છે એનો લાભ લઉં છું, તો તમે બી લો. તો thank you. જે મોદી સરકાર જે બેટી બચાવો બેટી પઢાઓ જે યોજના ચલાવે છે, તો એનાથી કેટલીક છોકરીઓનું ભવિષ્ય સુધર્યું છે. તો thank you Modi સરકાર.
મારું નામ શોભના છે. હું અમદાવાદમાં રહું છું. અમે નરેન્દ્ર મોદી જે બહુ સારી મહિલાઓ માટે યોજના કરી છે. ઘણા બધાને સારી લોન મળે છે. પછી જે લોકોને બેરોજગાર છે એ લોકોને રોજગાર મળ્યો છે. એટલે એમનું કામ જેટલું જોઈએ, જેટલું કહીએ ને એટલું ઓછું છે. એમને ઘણો બધો બધા માટે ફાયદો કર્યો છે. તે બદલ અમે નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમના માટે માટે અમે હાર્દિક અભિનંદન કહીએ છીએ. એ અમારા ભગવાન છે.
મારું નામ નિલેશ કુમાર કિશનલાલ શાહ છે. હું અમદાવાદનો રહેવાસી છું. હું નરેન્દ્ર મોદીને સપોર્ટ કરું છું. નરેન્દ્ર મોદીની આયુષ્માન કાર્ડ યોજના બહુ સરસ યોજના છે. એમાં પાંચ લાખ સુધીની સહાય મળે છે. આ યોજનાથી ગરીબ લોકોને બહુ લાભ થાય છે. હું નરેન્દ્ર મોદીને સપોર્ટ કરું છું.
હું અમદાવાદમાં રહું છું, અહીં ધંધો કરું છું અને હું બે હજાર બે પછી જે મોદી સાહેબ, જે બીજેપી ગવર્મેન્ટ આવી છે ગુજરાતમાં, તેનાથી અત્યાર સુધી દંગા નથી થયા. એ ચીજથી હું ખૂબ પ્રભાવિત છું. અમે સુખ શાંતિથી ધંધો કરી શકીએ છીએ. અને પહેલાં કોંગ્રેસના રાજની અંદર બે બે ત્રણ ત્રણ મહિનાની અંદર તોફાન થતા હતા, તેનાથી અમને ધંધામાં બહુ તકલીફ પડતી હતી. એ માટે અમે બીજેપી સરકારને પોઝિટિવ રિસ્પોન્સ આપી રહ્યા છે સર. ઓકે.
નમસ્કાર દોસ્તો, હું અજયસિંહ રાજપૂત.
આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, એમણે ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે. તેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન કાર્ડ, જન ઔષધિ મેડિકલ સ્ટોર, જેમાં ગરીબોને દવાઓ મળે છે ઓછી કિંમતે, જનધનમાં બેંક એકાઉન્ટ ખોલી આપ્યા છે. આવી ઘણી બધી યોજનાઓ છે પ્રધાનમંત્રી મોદી સાહેબ તરફથી. એમાં આયુષ્માન કાર્ડનું મેં લાભ લીધેલું છે. મારી મમ્મીને તકલીફ હતી તો પહેલાં પાંચ લાખ સુધીની યોજના હતી, અત્યારે દસ લાખ રૂપિયા સુધીની થઈ છે. તો મારી મમ્મીનું આયુષ્માન કાર્ડ તરફથી પાંચ લાખનું મફતમાં ઈલાજ થયું હતું. એમને કેન્સર હતું અને પ્રધાનમંત્રી યોજના દ્વારા મને ઘણી સહાય મળી, મને ઘણો લાભ મળ્યો, મારી મમ્મીનું ઈલાજ થઈ શક્યું. એ માટે હું પ્રધાનમંત્રી મોદી સાહેબનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવી યોજનાઓનું તમે પણ લાભ ઉઠાવો, તમને પણ ફાયદો મળે, ગરીબ માણસોને લાભ મળે એવી અપેક્ષા.
બોલો શ્રી ડભોડિયા હનુમાન દાદા કી જય. હું ગાંધીનગર જિલ્લામાં રહું છું, ગામ મોટું ડભોડા અને સોલંકી, મારું નામ સોલંકી હાલુસી જીવણજી છે. અને આ સમર્થનમાં રાખ્યા છે, રહ્યા છીએ અને ડભોડાના આ જનતાને દરેક દરેકથી આવાસ યોજનામાં અને દરેક ફળિયાઓમાં અને દરેક પરા વિસ્તારોમાં અને દરેક ગામડાઓમાં, ગાંધીનગર જિલ્લાના તમામે તમામ ગામમાં સાહેબના સમર્થનના વિકાસના કામો સારા છે, તે અમે સમર્થન આપી રહ્યા છીએ.
જય ભારત, જય ગરવી ગુજરાત. હું દિનેશ કુમાર સોની. નરેન્દ્ર મોદીના કોર્પોરેશનના લોનની મેં લોન લીધી છે. બહુ સરસ છે, બહુ ફાયદેકારક છે. અમારા ગુજરાતમાં નરેન્દ્ર મોદીનો વિકાસ બહુ સારું છે અને અમે એમના જોડે છે. નરેન્દ્ર મોદી સાહેબના રાજમાં આખો દેશ વિકસિત છે, બધું બધું છે. નરેન્દ્ર મોદી સાહેબના વખાણ કરવા એટલા ઓછા છે. એમના રાજ્યમાં વિકસિત દેશ છે, બધું છે. અમે અને અમારા પૂરા પરિવારના, અમારા આખા ગુજરાત નરેન્દ્ર મોદી સાહેબના તરફેણ છે અને હંમેશા રહેવાના છે. જય ભારત, જય ગરવી ગુજરાત, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું રાજપૂત ભાનુ પ્રતાપસિંહ, ભારતીય મોદી આર્મી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આપણા લોકલાડીતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હેઠળ ઘણી બધી લોક કલ્યાણકારી યોજનાઓ ચાલે છે, જેમાં સૂર્યોદય યોજના જે આપણા માટે ઘણી લાભદાયી છે. આ યોજનાના હેઠળ જે આપણા ભારત દેશના એક કરોડ ઘરોના રૂટ ઉપર સોલર પેનલ લગાવવામાં આવશે, જેના કારણે જે નિમ્ન વર્ગના અને મધ્યમ વર્ગના લોકો છે, જેને વીજળી બિલની ઘણી બધી સમસ્યાઓ થઈ રહી છે, આનું નિરાકરણ પામવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાના માટે પંચોતેર હજાર કરોડ રૂપિયાનું બજેટ પાસ કરવામાં આવ્યું છે.
મારું નામ પ્રેમસિંહ છે. મારી ઉંમર ચાલીસ વર્ષની છે. હું અમદાવાદમાં રહું છું, નાનો ધંધો કરું છું. એના માટે નરેન્દ્ર મોદીની તરફથી દસ હજાર સુધી, પચાસ હજાર સુધી લોન મળે છે. એ લાભ મને બી મળ્યું છે. જય ભારત, જય હિન્દ.
મારું નામ સીતાદેવી છે. હું અમદાવાદમાં રહું છું. નરેન્દ્ર મોદીની સરસ યોજના છે. દીકરીઓને બેંકમાં દસ હજાર મળે છે. બેરોજગાર મહિલાને સિલાઈ મશીન મળે છે. નરેન્દ્ર મોદીએ ઘણા એવા સારા કામ કર્યા છે. જય હિન્દ, જય ભારત.
હા, ચલેગા.
મારું નામ કિશોર કુમાર ઝા છે. હું અમદાવાદમાં મારા પરિવાર સાથે રહું છું. સરકારી સસ્તા અનાજની દુકાનથી દર મહિને અમને મફત અનાજ મળે છે, જેથી મારા પરિવારને બહુ મદદ મળે છે.
બોલો.
મારું નામ સોમલતા શર્મા છે. હું અમદા હું અમદાવાદમાં રહું છું. મને વિધવા પેન્શન યોજનામાં પેન્શન મળે છે. દર મહિને બારસો પચાસ રૂપિયા મારે ખાતામાં આવે છે. આ યોજનાથી મને બહુ લાભ મળે છે, બહુ મદદ મળે છે.
મારું નામ પલક શાહ છે. હું અમદાવાદથી અમદાવાદમાં રહું છું. નરેન્દ્ર મોદીએ ઘણા બધા સારા કામ કર્યા છે, જેથી કરીને જે મેટ્રોની સુવિધા કરી છે દરેક સ્ટેશન ઉપર, એમાં સૌથી વધારે મેઇન તો ટાઈમિંગ છે. ટાઈમ પ્રમાણે ત્યાં જતું રહેવાય, પહોંચી જવાય છે મેટ્રોમાં. અને નરેન્દ્ર મોદીએ બહુ સારી સગવડ આપી છે. નાનાથી માંડીને મોટા માણસો સુધી બધા માટેની સગવડ સારી છે કે જેથી ઘણા બધાને સારી સુવિધા મળી શકે છે. અને ખાસ તો અત્યારે ગરમીના ટાઈમમાં લોકોને તડકાથી બચા બચવા માટેની સારી મેટ્રોની સુવિધા ઉપલબ્ધ કરેલી છે.
નરેન્દ્ર મોદીએ ઘણા સારા કામ કર્યા છે, તેથી જ અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે.
શ્રી કૃષ્ણ. મારું નામ પ્રણવ શાહ છે. હું અમદાવાદનો રહેવાસી છું અને મારા ધંધાકીય વિશે વાત કરું તો હું સેકન્ડ હેન્ડ યુઝ કારનો બિઝનેસ કરું છું. તે બદલ હું નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ સમર્થન આપવા માગું છું. એટલે સમર્થન કરીએ છીએ કારણ કે આયુષ્માન કાર્ડ યોજના છે, જેના લીધે અનેક લોકોને જીવનદાન મળ્યું છે. કેમ કે આમાં પાંચ લાખ સુધીનું વળતર મળવાપાત્ર છે અને અનેક લોકોનો આનો આનો લાભ મળી રહ્યો છે, જેના લીધે નવું જીવન મળી રહેલ છે. તે બદલ અમે નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને.
હું મેરી છું. મારું નામ મેરી છે. અમદાવાદમાં રહું છું. હું રિયલ એસ્ટેટ ફર્મમાં જોબ કરું છું અને નરેન્દ્ર મોદીના સહિતના વિશે હું થોડા શબ્દ કહેવા માગું છું. મોદી સાહેબ છે જે આપણા હિતમાં અને આપણા ગૌરવ પ્રાપ્ત કરી રહ્યા છે, આપણા દેશ માટે ઘણી બધી વસ્તુ કરી રહ્યા છે, જેની માટે અમારા નાગરિક લોકો એમને હાર્દિક અભિનંદન કરવા માંગીએ છીએ.
અભિનંદન.
તે જનતા હિતમાં છે, તે બદલ અમે નરેન્દ્ર મોદીનું સમર્થન કરીએ છીએ. જય હિન્દ.
નમસ્કાર मेरी બહેનો, मेरे ભાઈ, મેરા નામ પ્રમીલા બેન છે. હું અમદાવાદમાં રહું છું. હું સત્સંગ કરું છું. નરેન્દ્ર મોદીના વખાણ કરું છું. નરેન્દ્ર મોદી બહુ સારા છે. નરેન્દ્ર મોદી વિધવા ઓરતોં કો પેન્શન આપે છે અને ગેરરોજગાર છે તો ઉન્હેં ક્યા મશીન અને લોન બધું આપે છે. નરેન્દ્ર મોદી બહુ સારા છે, બહુ. નરેન્દ્ર મોદીને હું સમર્થન કરીએ છીએ.
શુભમ. ભારત માતા કી જય. મારું નામ મૌલિક ભટ્ટ, કોસ્મોગુરુ છે. વૈદિક સાયન્સના અધ્યાપન અને રિસર્ચ સાથે સંકળાયેલો છું. ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી પરમ આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આયુષ મંત્રાલયની શરૂઆત કરીને ભારતીય વિજ્ઞાનને, ભારતીય વેદોના વિજ્ઞાનને, આપણા પારંપરિક શાસ્ત્રોને એક વેગ આપ્યો છે. સ્વચ્છ ભારતથી લઈ અને ડિજિટલ ભારત એ તેમના વિઝનની ઝીણવટતા અને ભવિષ્ય પારખવાની એક ગુણે દર્શાવી રહ્યા છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સ્કિલ ઇન્ડિયા જેવી અનેકો યોજનાઓ થકી ભારતને વિકસિત અને સક્ષમ બનાવવા માટે તે સતત કાર્યરત છે. તો એવા યશસ્વી વડાપ્રધાનને ખૂબ આગળ વધે અને ભારત દેશને સમગ્ર વિશ્વમાં એક ઉચિત સ્થાન પર બિરાજમાન કરે અને સક્ષમ બનાવે તેવી શુભેચ્છાઓ. શુભમ.
મારું નામ ડૉક્ટર રાજેશ ચૌહાણ, હું અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. મેડિકલ ક્ષેત્રમાં બીજેપીએ શું શું કામ કર્યા એ કહેવા માગું છું. પહેલાં સાત એમ્સ હતા બે હજાર ચૌદ સુધીમાં, અત્યારે બાવીસ એમ્સ થઈ ગયા છે. અને પહેલાં બાવન હજાર મેડિકલ એમબીબીએસ સીટ હતી, એ સીટ અત્યારે એક લાખ સાત સાત હજાર છે. પહેલાં ત્રણસો ચોર્યાસી મેડિકલ કોલેજ હતા, એ અત્યારે છસો આઠ ઉપર છે અને આ વર્ષે બીજા પણ એક્સ્ટ્રા વધ્યા.
વધારી દીધા છે. અને પહેલાં શું હતું કે લોકોને ગામડામાં ટ્રીટમેન્ટ કરાવવા માટે પોતાના ખેતર અને મકાન વેચવું પડતું હતું. અત્યારે મોદી સાહેબે પાંચ લાખના આયુષ્યમાન કાર્ડ આપ્યું છે અને પહેલાં મેડિકલ ક્ષેત્રમાં જે ક્રાંતિ લાવી છે એના માટે અમે એના સમર્થકમાં છીએ.
હું ગણેશ વણઝારા, વણઝારા સમાજનો પ્રમુખ છું. હું હાથીજણ વિસ્તારમાં રહું છું અને હું મોદી સાહેબનો ત્રે દિલથી ધન્યવાદ કહું છું કે જે જે મોદી સાહેબે યોજના નીકાળી હતી એ બધાનું અમને લાભ થાય છે. કે મારી અત્યારે દીકરી થઈ હતી, એમાં દસ હજારનો ફંડ મળતો હતો, જે દીકરી થાય એમના એ પણ મને પ્રાપ્ત થયા છે. અને અમારે ત્યાં કેટલા બધા આવા હતા જેમના મકાન નથી હતા, તો શ્રી નરેન્દ્ર મોદી સાહેબની યોજનાથી એમના મકાન પણ પ્રાપ્ત થયા છે. તો હું નરેન્દ્ર મોદી સાહેબનો તે દિલથી ધન્યવાદ કહું છું કે મોદી સાહેબ છે તો દેશ સ્વચ્છ છે. તો અબકી બાર મોદી હી સરકાર. જય શ્રી રામ.
હું અમદાવાદનો રહેવાસી છું. મારી બંને બે છોકરીઓ છે. બંને છોકરીઓ ગવર્મેન્ટ સ્કૂલમાં ભણે છે, ઇંગ્લિશ મીડિયમમાં. પણ ત્યાંનું એન્વાયરમેન્ટ આજે એટલું સારું છે કે એક પ્રાઇવેટ સ્કૂલને પણ એ લોકો ટક્કર મારે છે અને સ્કૂલમાં અધર એક્ટિવિટી ઉપર બી ખૂબ ધ્યાન આપવામાં આવે છે. તેના માટે ગુજરાત સરકાર અને સ્પેશિયલી દિલ્હીથી નરેન્દ્ર મોદી સાહેબનો અમે ખૂબ ખૂબ ઋણી અને આભારી રહીશું. અને મોદી સાહેબના અમે બીજી ઘણી સેવાઓનો લાભ અમારા પરિવારને પણ અપાઈ રહ્યા છે, જેનાથી અમને આર્થિક પણ ખૂબ મદદ થાય છે.
નમસ્તે, હું અમદાવાદથી શશિકલાબેન બોલું છું. અમે અમદાવાદમાં રહીએ છીએ. અમે બહુ નરેન્દ્ર મોદીનું જાણીએ છીએ. નરેન્દ્ર મોદી તો અમારા એક ભગવાન છે. એમના માટે તો અમે બહુ એ કરીએ છીએ. આજે હું, મારી ઉંમર પાસઠ વર્ષની છે. મારી બે બે ત્રણ ત્રણ હજારની દવા આવે છે, પણ આજ નરેન્દ્ર મોદીના હિસાબે મારી દવા એક હજારના રૂપિયાની આવે છે. આ નરેન્દ્ર મોદી કેટલું બધું કર્યું છે બધા માટે. આ નરેન્દ્ર મોદી એક અમારા અમદાવાદમાં એક ભગવાન છે અમારા માટે.
મારું નામ તારાબેન જગદીશભાઈ રાવળ. હાલ હું અમદાવાદની રહેવાસી છું. નરેન્દ્ર મોદી સાહેબને અમે એટલે સમર્થક આપીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબને ઘણી બધી સુવિધાઓ કાઢી છે, જેમ કે વિધવા સહાય, પેન્શન યોજના, ડિલેવરીમાં ડિલેવરીમાં દસ હજારનો ખર્ચો આપે છે, આયુષ્યમાન કાર્ડ કાઢ્યું છે. આનો બી લાભ મેં ખુદ પોતે લીધેલો છે, એટલે અમે નરેન્દ્ર મોદી સાહેબને સમર્થન આપીએ છીએ.
હલો, મેરા નામ મારું નામ કૌશિકભાઈ બોરીસા છે. હું રિટાયર્ડ બેંક એમ્પ્લોઈ છું. હવે હું તમને કહું કે મોદી સાહેબની દસ પ્રકારની જે ગરીબો અને મધ્યમ મધ્યમ લોકો માટે જે સહાયતા સ્કીમો છે, દાખલા તરીકે આપણે દરેક ગરીબને ઘર આપવું, ઘરની અંદર નલથી જલ, પછી શૌચાલય, સ્વચ્છતા, ઘરે દરેક ગરીબ લોકોને ગેસ કનેક્શન આપવા, વીજળી આપવી, છત, ઘર જેવી છત આપવી, એ બધી બહુ સારી યોજનાઓ છે ને હું એમની યોજનાને સાથ સહકાર આપું છું અને માનું છું. દેશના માટે શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બહુ જ સુંદર કામ કરી રહ્યા છે. જય હિન્દ, વંદે માતરમ.
મારું નામ તોમર વંશિકા છે. હું અમદાવાદમાં રહું છું. હું અત્યારે કોલેજમાં અભ્યાસ કરું છું. પ્રધાનમંત્રીની બેટી બચાવો બેટી પઢાઓ યોજના, પ્રધાનમંત્રીની બેટી પઢાઓ અને બેટી બચાવો યોજનામાં ઘણી બધી યોજનાઓનો સામેલ થાય છે. એમાં ઘણી બધી છોકરીઓને લાભ મળે છે, જે થકી તે લોકો આગળ સારો અભ્યાસ કરી શકે છે. આ એક સારી યોજના છે, જેના બદલ હું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
મારું નામ વાઘેલા મુકેશ સુરેશભાઈ છે. મારી પાસે કામ ધંધો નહોતો, પણ પ્રધાનમંત્રી યોજના તરીકેથી લોન લઈને ગાડી જે લીધેલી છે, જેનાથી મારો રોજગાર અને મારું ઘર સારી રીતે ચાલે છે અત્યારે. અને હું નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું કે જેમણે આ યોજના કરી. ઘણા લોકો ગરીબોને સહાયતા અને સુવિધા મળે છે, જેનાથી પોતે ધંધો કરી શકે છે, કામ રોજ કરી શકે છે અને ઘર ચલાવી શકે છે. એટલે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું નરેન્દ્ર મોદી સાહેબનો, કે જેનાથી એમને લોકોને રોજગાર અને ધંધો મળી આવેલ છે.
અ, મારું નામ બિપિન કુમાર તોમર છે. હું પ્રધાનમંત્રીની જે મુદ્રા લોન ચાલે છે એમાંથી પાંચ લાખની લોન, બિઝનેસ લોન લીધી છે અને બહુ સારી યોજના છે. ઘણા બધા લોકો એમાંથી લોન લીધી છે અને બહુ સારી યોજના છે પ્રધાનમંત્રીની.
મારું નામ તોમર પુષ્પેન્દર છે. મુદ્રા લોન જે ચાલે છે અત્યારે, બિઝનેસ લોનમાં પાંચ લાખ સુધી લોન આપે છે, એનું લાભ મેં બી લીધું છે અને પોતા ઘણા લોકો લોકોએ લીધું છે લોનનું લાભ અને મેં બી લીધું છે પોતા લોન.
વુમન્સ ડેના દિવસે હું આપ સૌને એક જ વાત કહેવા માંગુ છું કે ભારત સરકારે સ્ત્રીઓ માટે ઘણી બધી યોજનાઓ બનાવી છે, તો આપણે સૌ પણ જાગૃત થઈએ અને દરેક યોજનાઓનો લાભ ઉઠાવીએ અને પોતાના પગ પર ઊભા રહીએ. ધન્યવાદ.
મારું નામ ડૉક્ટર સુરેન્દ્રપાલ સિંહ ગૌતમ છે. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ આયુષ્યમાન કાર્ડ યોજના, જેની જેની માતહત હૃદય રોગ, કિડની રોગ, પિત્તાશયના રોગો જેવા ભયંકર રોગોને આવરી લેવામાં આવેલ છે, જેની સારવાર તદ્દન વિના મૂલ્યે કરવામાં આવે છે આવે છે. આ યોજના ખૂબ જ સરાહનીય યોજના છે અને ગરીબો માટે જીવન દોરી તેમજ જીવન રક્ષક યોજના સાબિત થઈ છે. આ યોજનાનો લાભ કરોડો લોકો લઈ રહ્યા છે અને સંસારને સરકારને પ્રશંસી રહ્યા છે. મારી સરકારને વિનંતી છે કે આ યોજનાનો વ્યાપક રૂપ થોડા સુધાર સાથે કરીને અને એના ઉપયોગ કરવામાં ખૂબ જ સરળતા થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ.
મારું નામ વિવેક ચૌહાણ છે. મને પહેલી વખત વોટ નાખવાનું તક મળ્યું છે, તો હું બધા સારા કામ જોઈને વોટ નાખવા, નરેન્દ્ર મોદીના જે સારા કામો છે એ હું ધ્યાનમાં રાખી મતદાન કરીશ.
ગોપાલભાઈ છે. હું અમદાવાદ ગુજરાતમાં રહું છું, નવા નરોડામાં. અમને નરેન્દ્ર મોદીની ખાસ ખાસી બધી યોજનાઓનો લાભ મળે છે. એમાં કિસાન પીએમ યોજનાનો અમને લાભ મળે છે બધા ખેડૂતોને, અને અમને પણ એનો સારો લાભ મળે છે. એનું નરેન્દ્ર મોદીનું કામકાજ અમને સારું લાગે છે. જય હિન્દ.
મારું નામ સામુ છે. હું અહીંયા ગુજરાત અમદાવાદ મેમકોમાં રહું છું. મને લોન મળી હતી, મુદ્રા લોન. આમાં મને બહુ સહાયતા મળી. મારા બધા મિત્રો, ભાઈઓ, મારા સગાવાળા પણ લીધી હતી.
તમારું નામ શું છે?
મારું નામ ધવલ વાઘેલા છે. હું બાવીસ વર્ષનો છું. હું સફાઈ કર્મચારી છું. ગવર્મેન્ટ જોબ મળી છે મારા પપ્પાની. અને આજે મોદીજીની જે આવાસ યોજના એ બધી ચાલુ કરી છે અમારે સરકારી ગવર્મેન્ટ તરફથી, એનાથી હું આમ સમર્પિત છું. મને ગૌરવ છે એટલું કે મારા સમાજ માટે કંઈક કર્યું છે એમણે એમ, એટલા માટે. અને અમારે બી આનંદ થાય છે કે સ્વચ્છતા અભિયાન કરીએ છીએ. બધા અભિયાન ચાલુ છે અમારા સ્વચ્છતાના. જ્યાં અત્યારે ગંદકી અમદાવાદમાં ઓછી થઈ ગઈ છે, બધું બહુ આમ સુધરી ગયું છે. એના માટે અમને ગૌરવ છે મોદીજી ઉપર.
મારું નામ સામુ છે. હું અહીંયા ગુજરાત અમદાવાદ મેમકોમાં રહું છું. મને લોન મળી હતી, મુદ્રા લોન. આમાં મને બહુ સહાયતા મળી. મારા બધા મિત્રો, ભાઈઓ, મારા સગાવાળા પણ લીધી હતી. અને હું ચાહું કે આપણા વડાપ્રધાન ફરી પાછો આવે આપણા ભારતમાં અને ગુજરાતમાં પૂરો બહુમતીથી આવે, એ મારી ઈચ્છા છે. અને મને બહુ લાભ મળ્યો. મારી ઈચ્છા છે કે મને આપણા વડાપ્રધાન ફરી આવે અને ફરી આપણું વિકાસનું ગાડી ચાલે અને પછી વિકાસ થાય આપણા ભારતમાં, મારી એ ઈચ્છા છે. મને લોનમાં બહુ ફાયદો થયો. મને બહુ તકલીફ હતી તો લોન મળી, તો મને મારું કાર્ડ બી છે, શ્રમ કાર્ડ છે, બધું છે, બધું એમની રીતે બનાવ્યું છે. મને આ બહુ મતલબ ફાયદો થયો મને જ્યારથી આપણે ભાજપ સરકાર આવી ત્યાં સુધી. બરાબર.
એટલે મુદ્રા લોન એટલે કઈ કઈ લોન કહેવાય?
મુદ્રા
એટલે ધંધા માટે લોન મળી છે.
આ ધંધા માટે મળી હતી, તો એ મને એમાં થોડો કાચ વાચ નખાયો, બધું સામાન લાવ્યો, એમાં મને ફાયદો થયો અને બહારથી મને તકલીફ ના પડી. અને હું ઈચ્છું છું કે પછી ફરી બહુમતીથી આપણી ભાજપની સરકાર આવે.
મારું નામ ચાવડા ભીખાજી બાદરજી. હું વિસનગર તાલુકાનો રહેવાસી છું, આર્મી રિટાયર. અને જે મોદી સાહેબને અયોધ્યા મંદિરનું કામ કર્યું એ બહુ સરસ કર્યું. અમે લોકો અયોધ્યા મંદિરમાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને અત્યારે હાલ જે મોદી સાહેબ કામ કરી રહ્યા છે, બહુ સરસ કામ કરી રહ્યા છે.
બીજી કોઈ બીજી કોઈ યોજનાથી તમે પ્રભાવિત થયા છો મોદીની?
ધન્યવાદ. બાકી એમનો તકરીબન નાઇન્ટી નાઇન પર્સન્ટ બધું જ કામ બહુ સારું થાય છે. Thank you, ધન્યવાદ.
બોલો.
હા.
મારું નામ શિવાભાઈ ચતુરભાઈ પટેલ, ગામ કઠવાડા, ઉંમર પંચોતેર વર્ષ. હવે મોદી સાહેબે જે કંઈ કાર્ય કર્યા છે એ બરાબર છે. જે રામ મંદિરનું ને એ બધું કામ કર્યું છે એ બધા સારું કાર્ય છે એમનું, અને બધાને અનુકૂળ આવે એવું કામ છે. બરાબર.
બીજા કોઈ ઉંમરલાયક માણસો માટે કોઈ યોજના કરી એનાથી તમે?
બીજું યોજના એને સરદાર સરોવરનું કર્યું, પછી આ આનું કર્યું, ઘણા કાર્યો કર્યા છે બધા, રોડ રસ્તા બધા એ રીતના બધા કાર્યો મોદી સાહેબને અંદરમાં કામ બધા સારા થયા છે.